ભુજ શહેર એ ડિવિઝન પોલીસે જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી આરોપીની ધરપકડ કરી છે. નાસી જનાર આરોપીઓ માટે વધુ તપાસ હાથ ધરી છે, જેમાં કુલ કિંમત રૂપિયા ચાર લાખ સાત હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ભુજ એ ડિવિઝન પોલીસે જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી હકીકત મળેલ હતી કે હાથીસ્થાન સ્કૂલ પાસે માલાણી ફળિયું શ્રી રામેશ્વર મહાદેવ મંદિર પાસે લક્ષ્મીબાગ નામના મકાન પાસે ખુલ્લી જગ્યામાં ધાણી પાસા વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમી રમાડેલ છે, જેમાં રોકડા રૂપિયા બોતેર હજાર આઠસો, મોબાઈલ નંગ બાર કિંમત રૂપિયા એક લાખ પાંચ હજાર, ટુ વ્હીલર વાહન નંગ સાત કિંમત રૂપિયા બે લાખ ત્રીસ હજાર, બેટરી અને એલઈડી લાઇટ નંગ એક કિંમત રૂપિયા જીરો જીરો, ધાણી પાસા સાથે કુલ કિંમત રૂપિયા ચાર લાખ સાત હજાર આઠસોના મુદ્દામાલ સાથે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને અમુક આરોપીઓ નાસી છૂટ્યા છે. જેમાં પકડાઈ ગયેલ આરોપીઓ છે પ્રિયેન ઉર્ફે પિલ્લો મહેશચંદ્ર ગોર ઉંમર વર્ષ તેત્રીસ, બ્રિજેશ બલરામ ગોર ઉંમર વર્ષ ઓગણચાલીસ, જીગર લક્ષ્મીકાંત રાજગોર ઉંમર વર્ષ ઓગણચાલીસ, રાજ બિપિનભાઈ રાજગોર ઉંમર વર્ષ ઓગણત્રીસ, વિનય ધનજીભાઈ ગોર ઉંમર વર્ષ બેતાલીસ, હરીન ઉર્ફે પિન્ટુ શાંતિલાલ વ્યાસ ઉંમર વર્ષ આડત્રીસ, મિતેશ અરવિંદ રાજગોર ઉંમર વર્ષ પચીસ, મયુર હર્ષદ વ્યાસ ઉંમર વર્ષ ચોવીસ, ધર્મેશ ધીરજભાઈ ગોર ઉંમર વર્ષ અઠ્યાવીસ, હિતેશ બચ્ચુ જોગી ઉંમર વર્ષ પચીસ, મિત અનિલ રાજગોર ઉંમર વર્ષ છવ્વીસ, મનીષ દયાશંકર રાજગોર ઉંમર વર્ષ અડતાલીસ અને જેમાં નાસી છૂટનાર આરોપીઓ છે જયમીન દિનેશભાઈ ગોર ભુજ, મનીષ સિણાઈ રાજગોર રિલોકેશન ભુજ, પૂજન ગિરીશ ગોર માધાપર, યોગેશ શૈલેષભાઈ ગોર માધાપર, અશોક જીતેન્દ્રભાઈ ગોર માધાપર, કાનુ જીતેન્દ્ર રાજગોરને નાસી છૂટ્યા છે. તમામ આરોપીઓ વિરુદ્ધ પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.